યુએસની પરડુ યુનિવર્સિટીમાં અભ્યાસ કરતો ભારતીય વિદ્યાર્થી ગયા અઠવાડિયે ગુમ થયા બાદ કેમ્પસની એક બિલ્ડિંગની બહાર મૃત હાલતમાં મળી આવ્યો છે. અમેરિકાના એક કાઉન્ટીના કોરોનરે આ વાતની પુષ્ટિ કરી. આ વિદ્યાર્થીનું નામ નીલ આચાર્ય છે. નીલ ગત સપ્તાહથી ગુમ હતો. તેની માતાએ નીલના ગુમ થવાની માહિતી આપી હતી. નીલનો મૃતદેહ પરડુ યુનિવર્સિટીના કેમ્પસમાં મોરિસ જુક્રો લેબોરેટરીની બહારથી મળી આવ્યો હતો. નીલની માતા ગૌરી આચાર્યએ તેના ગુમ થવાની માહિતી આપી હતી. ગૌરીના જણાવ્યા મુજબ તેના પુત્રને છેલ્લી વખત ઉબેર ડ્રાઈવરે જોયો હતો. ડ્રાઈવરે નીલને પરડ્યુ યુનિવર્સિટીની બહાર ડ્રોપ કર્યો હતો. ગૌરીએ સોશિયલ મીડિયા પર મદદ માંગતી પોસ્ટ પણ મૂકી હતી. નીલ 28 જાન્યુઆરીથી ગુમ હતો. શિકાગોમાં ભારતના મહાવાણિજ્ય દૂતાવાસે ગૌરીને જવાબ પણ આપ્યો હતો. દૂતાવાસે કહ્યું કે તેઓ પરડ્યુ યુનિવર્સિટીના અધિકારીઓના સંપર્કમાં છે. નીલ આચાર્ય જ્હોન માર્ટિસન ઓનર્સ કોલેજમાં કોમ્પ્યુટર વિજ્ઞાન અને ડેટા વિજ્ઞાનમાં તેજસ્વી હતો. કોલેજે નીલના મોત પર દુઃખ વ્યક્ત કર્યું અને કહ્યું કે નીલ એકેડેમિક રીતે ખૂબ જ પ્રભાવશાળી હતો. તેમના પરિવારજનો પ્રત્યે અમારી સંવેદના છે. પોલીસે નીલના મોતનું કારણ જાણવા માટે તપાસ શરૂ કરી છે. Bureau report, GSTV.